હમણાં હાથમાં નહોતા આવ્યા.
એ હા, આવે કાં હાથમાં હો, થોડા કરે.
હા હા, થોડાક જ આવ્યા ને.
તો બાજરાનો રોટલો અને સાથે શાક. અમારે હે ને બે ઉથલ થાય, બે નહીં એક જ થાય.
હમ સા લઈને ધક્કો ન ખાતો અમે પૂર્ણાવતીની માંડવી.
પૂર્ણાવતી હો. ખેડૂને માર ને આ ખેડૂની ઉપાધિ છે બધી.
એ સુમાહામાં આવો મેં વરહે તો કેવો હોરખ થાય, અટાણે જીવ બરે બધાયનો.
ખાબોચિયા ભરાઈ ગયા. આ માવઠાના માર હે ને એ તો ખમે જ ખમે.
હાવ કઈ નહીં તો એ પાંચ છ દી માંડવીનું કામ બંધ રહી.
નકર આમાં આણી આ પછી આ નો પણ રીંગણી એક તો પણ આપતી તને તો. સીતારામ બધાને ગુડ મોર્નિંગ. વાગે ગયા હટાણે સાડા સાત ને આ છે ને ટાઢ લાગતી હતી, ટાઢો બોર જેવો હે ને કાલુનો એવો ને એવો ભૂર હે. તે એ થાય કે રેનકોટ પહેરવો કે શિયાળાનો કોટ પહેરવો, કઈ નક્કી નથી થતું. ઘડીક વાર સાટા આવે, બધું ભેરું હાલે. આમાં વાતાવરણનું હે ને કઈ નક્કી જ નથી રહેતું. આખું વર હવર મેન્યુ આગાહ્યું જવ્યું. એક તો નોરતામાં વર્યો હોય હાવ વધારાનો વર્યો, ઈ હાલો ઘોયર્યું. પણ આ અટાણે જે માંડવીના પાથરાને માથે મેં વરહે ને એ હાવ એટલે હાવ ખોટું કહેવાય. તો ભગવાન હે ને એ ખેડો હાંભું જોવે ને તો સારું કહેવાય. ને માંડવીનો ખૂણો વીણવાનો હે, કલાક દોઢ કલાકનું કામ હે. તો ઈ પેલા આપણે કામ કરવાનો હે, માંડવીયું હારવાનો હે. જે ઓલો ઝીણકો ઢગલો હે ને આપણી વા ઢાંક્યો હતો ને બધું ની ચોમાસામાં બાંધવા જઈએ ને બાજુમાં ઢાર્યું હે ને, તો ના હે ને એ નાખવાનું હે થોડુંક છે ને તે હારે લઈએ, કારણ કે એનું હે ને કઈ ઢાંકવાની એટલું બધું વ્યવસ્થા ને તે ઝીણકી ઓલી મોટરસાયકલની તાલપત્રી હે ને એ નાખીને બે કઢી વટા નાખ્યા, એટલે એની હે ને બહુ સેફટી ને તે ઢગલા ને આ ઢગલો તો હબાવ ઢકાઈ ગયો, એટલે એની કઈ ઉપાધિ હે ને. એટલે એ હે ને આગળ નાસ્તો પાણી કરે ને એ ઢગલો હારવાનું કામ કરવાનું હે. ને કાલે હાંજી નીકળે નીકળે આપણે ભજીયા ખાધા, શાક કે રોટલા કંઈ બનાવ્યું નહોતું, એટલે અટાણમાં મસ્ત રોટલી બનાવવાની છે. જો કે કાયમ બનાવીએ પણ કાયમ હે ને હાંજનો લોટ પડ્યો હોય એટલે લોટ બાંધવાનો ન હોય, ફ્રીજમાં મૂકી દઈએ, કારક વધે તો. એટલે આ છે ને લોટય બાંધવાનો હે. ને બાપા જો માંડવીયાની મોટલી બાંધીને આવે ને વાં હાલે બ્રશ કરવાનું ને માની હાલે. હમણાં ઠામ તો ઓલા હમણાં હાથમાં નહોતા આવ્યા.
એ હા, આવે કાં હાથમાં હો, થોડા કરે.
ઠામ હો થોડાક જ આવ્યા ને, એ તો હજી થાહે ને.
હા, તારના ગયા ને
હા હમ
એ ટાઈમે આવે.
તો માંડવી આજ વીણાઈ જાય ને,
હા, કે તો થાય તો માંડવી વીણાઈ જાય. તમારે
પાછા વયસમાં બીજા નવીન કામ નીકળે ને.
હા, નીકળ્યું ને નવી
માંડવી વીણીએ તે દૂર એક ધારી કોઈ દી માંડવી નથી વીણવાની, કીક ને કીક કામ હોય.
નવી હોય બધું કરીએ તો ને હવે માંડવી વાહે રહીએ તો બીજું કામ કર્યું હોય
હા હા, બધું થોડું થોડું કરવું પડે. હમ
તે આજ પણ જો માંડવી લગભગ પૂરી શેકાઈ જાય તો આ માંડવીનો હાર વાળી વચમાં એક મોટી તો નાખવાની છે.
હમ હા,
એ કામ કરી લો.
હાલો નાસ્તો પાણી કરે ને પછી ધંધે વર્ગે જઈએ.
કામ રોટી કરી લ્યો કામ
રોટલી કરવી છે ને. હા
એકાદો જે કોપીનો બાજરા રોટલો કરી નાખી અહીંથી ઘડિયાળની કસમ કરવાની.
હમ હમ તો હે ને રોટલો ઘડવાનો હે બાપા હાટુ. બાપો હે ને દહીં ને રોટલો ખાય, તો એ હે ને હાંજનો ટાઢો પડ્યો તો એ સોથી ખાય, એને હે ને હાલે પછી. પણ આજ હાંજી ઘડ્યો ને એટલે અટાણે બે રોટલીઓ ઘલ નાખા ને એક બાજરાનો રોટલો ઘડે નાખા.
રામ રામ સીતારામ બધાને.
હા, ડાયડું નાખો
મસ્ત હે ને કામ હતું એ બધું કરી લીધું. હવાર ચા પાણી પી લઈએ, નાસ્તો કરી લઈએ ને બાજરાનો રોટલો ને શાક કીણી કીણી ભાવે,
ગરમા ગરમ. હો,
ગરમા ગરમ હોય તો ભાવે. ટ્રાય કરજો, કોઈ હવારે નાસ્તો કરતા હોય ને તો બાજરાનો રોટલો અને સાથે શાક કંઈ ઘટે નહીં.
એક ઘડવાનો હતો બાપા હાટો, તો આ કહે કે મારે ખાવો, તો પછી બે ઘટીને બે નાખ્યા, બે ત્રણ રોટલી ઘડીએ ઝીણી જે ખાવું હોય.
હમ તો શા અને બાજરાનો રોટલો ટામે નાસ્તો કરી લઈએ એટલે કાં ઓલો ઢગલો હોય ને કાંઈ કાંઈ હરાઈ જાય. આઠ દસ મોટી લી હોય અટાણે પવન આવે કંઈ ઘટે નહીં એવો. ધીરે ધીરે શિયાળાની શરૂઆત થાય છે,
હિયાળો હજી સુમાહું ને જ ગોતે, હિયાળો ક્યાંથી આવે?
બધે ફેરવું હાલે.
હા, રેનકોટ પહેરવો કે જર્સી પહેરવી?
નવું પહેર્યો હતી નાખવાનું છે આપણે ઓલા ઢારિયાને ખૂણે. તો નવ વાગ્યા અને ઓલું ઢેકલાનું કામ છે ને એ પૂરું કરી નાખ્યું. એ પૂરું કરવાનું છે માંડવી વીણવાનું કામ. જો કાં પી ગયા, હા પી ગયા ને આથી એટલો ખૂણો
એ આ ભીની ગઈ, આ પાછી ભીની આવે ભીની ગઈ.
બરાબર ઓયલું લેવાનું છે કઈ. આગળ અડધી પોણી કલાક થાય. આ કોરા જરાક દેખાય છે વરસાદી માહોલ, આ કોરા દેખાય ઘડી ગાંઠા તો તડકી નીકળી પાછી. એવા બધું કમઠાણ યું જાય લગભગ આપણા સારું નહીં આવે.
સારું નહીં આવે એ કેવું છું, સારું આપણી નહીં આવે.
હા
હા શું કે બાકી?
બસ આ ખોળની મારે ઉપાધિ સેફટી ખૂટું.
હા એમાં બપોર કરી નાખ્યા, નકર તમે સીધા વીણ વીણવા જ વર્ગે જાત.
ના એવું હોય કરવાનું
હા વીણા કરીએ, કેટલી ખડી વીણા
એ અગિયાર ન થાય કોઈ કલાક થાય છે જોઈજો આખી.
અગિયાર કામ થાય, કલાક થશે આગળ જઈ જતા આગળ.
આમાં કોઈ નેતા રૂપારું છે નહીં.
હા
આ કામે જ છે કોણ તાર બાપા મારા બપોર પછી હમાર જોડે એ કાંથી જોડે.
હા હા ત્યાં એટલે આમ હમા રખાય છે તો હજી થોડું ઘણું નીકળે, નકર ઘઉં વાવવા એને ખેલું છે, નકર ઘારતા હે એટલે ખેડવાની કઈ જરૂર નથી, હમા દેવા.
હમ
હાલો દહ વાગ્યાના ચા પાણી પીવા. બાપા ચા લઈને આવ્યા મારા હતો તો કામ કરતા હોય તી.
તો એ અમારે હે ને બે ઉથલ થાય, બે નહીં એક જ થાય.
હમ ચા લઈને ધક્કો ન ખાતા. અમે કાલુની માં કે દહ વાગ્યાનો ચા ઘેર જઈને પીવો હોય કે,
આ હા હાર્યું ને એમાં વાલ નકર અટાણે વીણાઈ ગયું, એ અડધી પોણી કલાકનો
એટલે
એ હારો વીણાઈ હાલો.
ખોટી.
ખોરાઈ
એમાં માં હવા લાગી ગઈ રમ ખડમાં ખડી હવા પકડેલી હતી.
હમ એ તો અટાણે તો નકર પણ હવારી તો ઘડીક વાર
એ ભૂરો જ આવવાનો છે એમાં. હા
મામો આકોરથી આવે હજુ દેખાતા ને
આવે તો ખરી.
ચલાવવો ને.
સલાવો આસ્તા તડકી નીકળે, કાલુની તડકી નહોતી દેખાતી. તો હાલો દાયરો ચા પીવા.
એ તો મને આવે બધું
હાલો દૂધ લઈ ને એ જઈએ ઘેર, કામ થઈ ગયું પૂરું. એટલી બધી માંડવી ઉપાડ લીધી, લીલી માંડવી થોડીક હે ને રે ગઈ હતી છ હાથ ઝાડવા, તો એ તીનું ખવડાવી દી ને આપણી આજની માંડવી એટલી થઈ
કોણાવતીની માંડવી.
પૂર્ણાવતી હો.
હાલો હું તો આટીનું હારું એટલું ઓલી લેલા માંડી.
લઈ હું લઈ લા, તું આ દૂધ લઈ લે. હાલે તો બાર વાગ્યા અટાણે અમે કાર ના ભાગે અહીં પછી થોડું ઘણું કામ કર્યું ને અહીંયા રોટલો ફાડી નાખ્યો છે, પેલો જ રોટલો.
એ રોટલો તાવડી નાખ્યો ને તો તાપ ઓલાઈ ગયો, રૂપારો હતો તા પવન જોતા તે ફાટે મત, પછી તાપ ઓલાઈ જાય ને એટલે ફાટે જાય, નકર રૂપારો.
તો હાલે છે રોટલા પાણી. કેવાની સબ્જી?
સબ્જી છે રીંગણા ટમેટા ને ભાજી એમ માં મી રોજ
હમ એ તુને આગળ ખબર પડે. મોરારી બાપુની કથા હાલે ને અહીંયા ઝીણો ઝીણો મેં આવે, ચાલુ થઈ ગયું માવઠું માવઠું. જો કે આપણી ઢગલો વ્યવસ્થિત ઢાંકી દીધો છે.
માંડવી વીણતા હતા કેવી તડકી.
હા એ તડકીનો જ મેં આવ્યો, ગરમી થતી હતી જો અટાણે ફૂઈના ચાલુ થયા ઝીણા ઝીણા, જા દેખાતા હે જો આ વડલામાં ઓલી કોરા વધારે હે.
ફૂહિલા વ્યાં જાય ને અહીં તો કંઈ બહુ લાગતું નથી, એટલે વાંધો નહીં આવે. કંઈ અંધાર કે એવું બધું કંઈ આકોર દેખાતું નથી. એટલે હવે ઝરમર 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 અહીં વ્યૂ જાય ને તો એક રાઉન્ડ વ્યોગો આગળ જઈ કમઠાણ વ્યૂગો અહીં બધે. આગાહી તો પચીસ તારીખથી ચાલુ થઈ ગઈ, પણ માવઠે અટાણે મુહૂર્ત કર્યું ને મુહૂર્ત કરીને વ્યો જાય તો સારું, નકર બધી તકલીફ વાળું. પાછો ભેરો એટલો બધો પવન હોય, નીકળ્યો મેં હોય તો એ સમજાણું.
ધીમા ધીમા કાગળિયા
જીવાતીમાં કાગરિયા હોય, ભણા માથે ઢાંક્યા હોય એ ઉડાડ નાખે. ઠાવકો પવન હોય તો ભૂકા માથે માંડવી માથે ઢાંક્યો એ ઉડાડ નાખે.
અમુક અમુક ખેતરોમાં તો ઘોડા પડ્યા તે ઘોડા આખા ખેતરમાં તારપતિ ભરતી.
અરે એક વિડીયોનું તો આવ્યો, ઓલા આડા ઓલા રાખતા હતા માંડવી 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 બારોબાર કાઢતા હતા, પાણી ફેરી તણાતી હતી માંડવી.
હા ને હા, એક તો ઢગલો પડ્યો એની નોસીતાનો મેં આવ્યો ને તે પાણી ફેરી માંડવી, તે પછી જોરીએ જોરીએ માંડવી તો તણાતી હતી ને
ક્યાં રવાના ઊભા થઈ ગયા, ઢેગલો તણાઈ ગયો.
હા, ક્યાં ગામના?
તે તારવતા હતા પાણી.
એ કેવું હતું ગામનું નામ,
ગામનું નામ તો ખબર નથી,
ઢેગલો તણાઈ ગયો માંડવીનો આખો.
ભગવાન, હા, ભગવાનને તણાવ હોય તો બધાને જણાય છે.
મૂક્યા નહીં હો માં આપણે. રાતે રાતે જ કરવાનું છે.
ને અમારે હે ને આવ્યા હતા મહેમાન બગહરેથી, કેટલી લગભગ પૂણી કલાક બેઠા અહીંયા ગાતા નીકળ્યા હતા, આ બાજુથી આવ્યા હતા ઘડીક વાર મોં દેખાડવા.
પંદર મિનિટ
હીરામણ હીરામણની ઠાવકી તાણ કરી તે હીરાવવા ન બેઠા કે અમે મંદિરે દર્શન કરવા ગયા હતા, પ્રસાદી લઈને આવ્યા, સારી ઘડી બેઠા, ચા પાણી પીધા. વીડિયો ઉતારતા હું ભૂલે ગઈ, ભાઈગા તાર યાદ આવ્યું. ને માની હે ને વા લુગડાનું કામ અધૂરું હતું, મહેમાન આવ્યા ત્યાંથી. એ એ બપોર પછી ધોઈજો, મૂકી દો, એક વાગે ગો ખાઈ લઈએ.
જોવાય ચાલો.
ને મહેમાન આવ્યા ને તાર હું રોટલા બહ મેં હજે હે ને ઘડે લીધા હતા.
ને મહેમાન મેં લઈને
ને મહેમાન મેં મહેમાનની બાના તારી ન કરાય, આગાહી છે, આપણે ત્રણ દીથિયાનો ડમ ઢોર છે. તો આ હે ને ફણ ફણ ચાલુ થયું હેવા કાંક સુધી પૂગે એટલેથી રેજાય ને.
પવન નો હોય ને તો પછી બહુ વાંધો ના આવે.
હા, ને આ આ ભગીરીઓને હે ને મજા આવે ભાઈ ઓગાર વાળા, પણ ઓગાર ઓગારી સડે ગયું, પણ હમણી મજા નેત આવતી.
પવન છે ને તો કાંઈ
હાલો બાપો હે ને હીરાવવા બેહે ગયા, રોટલા માખા હોય કે ન માખા હોય ખબર ને. મીનની ગરવો મૂકી દીધો તો મહેમાન આવ્યા હતા. હાલો એ ખાઈ નાખીએ.
હા,
તો હાલો મસ્ત ગરમા ગરમ રોટલા માખા વગરના હેલી ને રીંગણા ટમેટા ને ભાજી હો, ભાજી તો હે નામ છે ભાજીનું.
પેલા બહુ
તો આ જરા ખાઈ ભજીયામાં નાખવા સુધારી હતી ને થોડીક વધી હતી નાખી દીધી ને મસ્ત ટાઢોળાની ટાઢી સાસ. તો હાલો હીરાવે ગયા.
ખેડૂને માર ને આ ખેડૂની ઉપાધિ છે બધી.
એ સુમાહામાં આવો મેં વરહે તો કેવો હરખ થાય ને અટાણે જીવ બરે બધાયનો.
આપણી ત્યાં ઢગલો હાંસાવવો પણ ઘણાય ની તો પાથરા પડ્યા, ભલા પડ્યા
હમ
ને અટાણે આવા જીવા તેવા સાટા પડે જાય ને પાથરા માથે, એટલે માંડવીનું તો પૂરું થયું પણ માંડવી ન નીકળે, પાછી ઉપનેરમાં ન નીકળે, રબર થઈ જાય.
પૂરું. એ લતી તો
ને આણી મેં આવ્યો તે હાવ ઘરના ગાડા આવ્યા.
મેણી બેન મજા આવે.
ત્રણ વાગ્યા અટાણે ને અમારે હરેવડું એક ઠાવકું આવે ગયું, ખાડા ખાબોચિયા ભરાઈ ગયા તો એટલેથી રેગું ને આ કોરે ઉઘાડે થઈ ગયું, એટલેથી રાખી દે તો એ સારું કહેવાય. માઇકમાં ચાર્જિંગ નહોતું તે પછી હેન્ડ્સફ્રી ચડાવ્યા. પવન તો આજે હે ને ચાલુ વરસાદ એક ફેરે ઘૂમરો મારે આવ્યો હતો ઢગલે, પાછો એક ફેરે ઘૂમરો મારે આવ્યો. જોકે પાણા તો મોટા મોટા ઢાંક્યા, ઓલા ઢાંક્યા કામ રાખ્યા તો એકાદો વારે શેડો ઉસકે જાય તો પાછું વરે થોડી ઘણી બગાડે. તાલપત્રી તો ફરતી કોરા વધે ને પાછો ધોરિયો હે, એટલે અહીં તો કંઈ ઉપાધિ જેવું હે નહીં. જરા ઘૂમરો મારે આવે. જા ખાડા ખાબોચિયા ભરી દીધા, કમઠાણ બધી વ્યૂ દરિયામાં. આ તો પરિસ્થિતિ એની હે તે વાંધો નથી, કાંઈથી કંઈ નોખું કે મોકરું કે કંઈ પડ્યું નથી. માંડી ગયું તો હજે કોઈ એકાદી મોટલી અહીં કે અહીં, ખાસ તો માંડવી એ ખમાઈ રહી ને એટલે બસ. ફરતી કોરા તાલપત્રી હે ને હેઠે સુધી પૂગે ગઈ ને એટલે એ વાંધો નથી ને. તાલપત્રી હે ત્રણ ને તો વાંધો એ તો આજે પાણી કે એટલામાં તો ન દેખાય, જીવો તેવો આવ્યું એટલે નાના પાણી અંદર ને અંદર ગયું જાય. તાલપત્રીમાંથી લહરે ને હેઠું સુહાઈ ગયું હે. આ માવઠાના માર હે ને એ તો ખમે જ ખમે. બપોર પછી બાપાની આમાં હમાર જોડવો હતો કે હમાર જોડીએ ને તો પાંદડા ઓલા થઈ જાય ને હરખું હે ને ખેતર હરખું થઈ જાય તો વાવેતર હમાય થાય. તાતા મેં આવે ગયો નકર અટાણે કહેતા હતા કે બપોર પછી હે ને ત્રણ ચાર ત્રણ વાગે જોડી કે હાથીને હમાર રાખી ને એમાંથી કોક કોક ડોડો નીકળે તો જોઈ હું વીણી બેહેગા ને સાના મને
હમ સાના મુના બેહે તા હો.
હા, કામ થઈ ગયું કિસાનના મુના બેઠા, નકર મારા જેવા તો ન બેઠા.
સાડા શિયાર એ માઇક માઇક તમારે સાડા શિયાર વાગ્યા અટાણે
એ હમણાં હાવ કઈ નહીં તો એ પાંચ છ દી માંડવીનું કામ બંધ રહી.
બધે. હા, જ્યાં પાથરા પડ્યા ઈ ને. હા,
જ્યાં એટલે વરસાદ જાય છે ને એના પાંચ છ દી સુધી બંધ રહે, વરા તડકો બે રહે તોય.
અમારે જો આ ખાડા ખાબોચિયા ભરાઈ ગયા ઝીણા મોટા, એટલેથી રેગો
હા, એટલે ભરાઈ ગયા. રે ગુણ હે ભગવાન ભગવાન.
આપણી રેગા, આપણી રેગા મેતા નહીં, આપણી રેગા કહેવાય.
હા, આપણી રેગા હો. એ તો ન્યાલ છે, પણ આપણું કામ રૂપારું થઈ હાટે આપણી ઉપાડા ઉપાડી બધું લીધું, ઢાંકવું ને વીણવું ને.
લીધું હા હા હો.
ઓલો ઢગલો હરાઈ ગયો ઈ પહાડ.
હા
દિવાળીના દીના ઈની હે આપણે
તો કાકા ઓલી દહ મોટીલી રૂપાળું ઢારિયામાં નખાઈ ગયું લે, માંડવી વીણાય.
ને માંડવી વીણાઈ ગઈ. હમાર રાખવો હતો ને આજે.
હા, હાકો તો આ બપોર પછી
અમાર સોરા ઘરે ગયા, સોરા આવ્યા હો, શાક ખાહે કાલે. જર ઉપારા કુણા કુણા હે જટિયા, તો કાલે થઈ જાય શાક. ને હું હે ને અટાણે આવી બકાલું ના માંડવીને વાહે હમણાં ઉતારે તો પંદર રૂપિયાનો હાથ નથી દેવાનો. આમાં હે ને પાછી થાય નીકળી ધ્રોકડ. અટાણે હે ને લીલું છે પણ ધ્રોકડ ન ઉપડે, ધ્રોકડ હે ને તૂટે જાય, બીજું ખડકા ઉપડે છે. પછી ઘેર ગઈ હતી દાંતડી લેવા, જો ગારા ને પીંડા ઉડે તો આગળ રીંગણી હે ને ચોખ્ખી સણક જેવી કર નાખ. આમાં આણી આ પછી આ નો પણ રીંગણી એક તો પણ આપતી તને તો.
હવા સો વાગ્યા અટાણે તો મૂક્યો હે ચા.
પાંચ વાગ્યાનું ચા, પાંચ વાગ્યાનું.
હમણાં ખેતરમાં જ વિડીયો ચાલુ થતો, ખેતરમાં જ પૂરો થતો.
આજ મેં વળી હતી ઘરમાં જ પૂરો થાય વિડીયો, તોય બપોર સુધી તો ખેતરનો હે ને, બપોર પછીથી જ ઘેરનો વિડીયો હે. અને ડાયરો બેઠો ફળિયામાં.
મેં કીધું કે વારે ખરે ડોહી થોડી જીતવા દે.
હા, એ હોય ને.
ને જો મેન્યુ માવઠાની વાતો હાલે.
અહીંથી આવે ગામમાં.
હા, થોડાક હોતી ગોતો તારામાં યુવક મેં ભાઈ.
બહુ નેત વાંધો આવ્યો રેગા.
સારું, બહુ વાંધો ન આવ્યો.
હા.